ખેડૂતોની જુદી જુદી ત્રણ પડતર માગણીઓને લઈને સુરેન્દ્રનગરના જસાપર ગામેથી મુળી સુધી આમ આદમી પાર્ટીના પ્રદેશના આગેવાનો સાથે સ્થાનિક આગેવાનો અને કાર્યકર્તાઓએ પદયાત્રા યોજી હતી. ખેડૂતોને પૂરતા ભાવ આપવા તેમજ સિંચાઈનું પાણી આપવા અને ખેડૂતોના દેવા માફ કરવાની માંગ સાથે પદયાત્રાનું આયોજન આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા કરવામાં આવ્યું હતું. જેમાં પ્રદેશના નેતા ગોપાલભાઈ ઇટાલિયા, yuvrajsinh jadeja સાથે સ્થાનિક રાજુભાઈ કરપડા અને અન્ય નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ પંથકના ખેડૂતોએ પદયાત્રાને સમર્થન આપી પદયાત્રામાં જોડાયા હતા. ત્યારે પદયાત્રા દરમિયાન પોલીસે પણ ચુસ્ત બંદોબસ્ત જાળવ્યો હતો.
આજે મુળી તાલુકાના જસાપર ગામેથી માંડવરાય દાદાના મંદિર સુધી કિસાન મજદૂર પદયાત્રા આશીર્વાદ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો અને મજદૂરો જોડાયા છે. સાથે જ આમ આદમી પાર્ટીના પ્રદેશના નેતાઓ જોડાયા છે. મુખ્ય આદેશ આ રેલીનો મુખ્ય જે આશય હતો કે ખેડૂતોના જે ઘણા વર્ષોથી અનેક પ્રશ્નો છે, જેવા કે સિંચાઈનું પાણી ન મળવાથી ખેડૂતોને માત્ર એક સિઝન લઈ શકે છે અને એમાં પણ એમએસપી કાયદો ન બનવાના કારણે પૂરતા ભાવ મળતા નથી, જેથી કરીને દિવસે દિવસે ખેડૂત દેવાદાર બનતો જાય છે. ત્યારે અમારી આમ આદમી પાર્ટીની એક જ માંગ છે કે તમામ ખેડૂતોના દેવા માફ થવા જોઈએ. સાથે જ જે કૃષિ નીતિ અને કૃષિ પંચની માંગણી લઈને અમે આજે નીકળ્યા છીએ, માંડવરાય દાદાના ચરણોમાં પ્રાર્થના કરીશું કે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરવામાં આવે, કૃષિ નીતિ અને કૃષિ પંચની રચના કરવામાં આવે અને જે કંઈ સિંચાઈના પાણીની વાત કરીએ તો મોટાભાગના ગામડાઓમાં હજુ સુધી સિંચાઈના પાણીની વ્યવસ્થા કરવામાં નથી આવી, જેના કારણે દિવસે દિવસે ખેડૂત દેવાદાર બન્યો છે. તો આ તમામ માંગણીઓને લઈને આજે અમે માંડવરાય દાદાના ચરણોમાં પ્રાર્થના કરીશું કે તાનાશાહી સરકાર સામે અમને લડવાની તાકાત આપે. આવનાર દિવસોમાં આ આંદોલન રાજ્યવ્યાપી આંદોલન બનાવીશું, જો સરકાર આ માંગણી પૂરી નહીં કરે તો.
અમારા આમ આદમી પાર્ટીના માનનીય પ્રદેશ આગેવાન શ્રી રાજુભાઈ કરપડાના નેતૃત્વમાં સુરેન્દ્રનગરના મુળી ખાતે કિસાન મજદૂર સન્માન યાત્રાનું આયોજન થયું છે. ખેડૂતોના ખૂબ બધા મુદ્દાઓ વર્ષોથી પેન્ડિંગ છે. ખેડૂતોનો પાણીનો પ્રશ્ન, વીજળીનો પ્રશ્ન, ખાતરનો પ્રશ્ન, બિયારણનો પ્રશ્ન, બધી જ મહેનત મજૂરી કરીને ખેડૂત જે પાક પકવે એ પાકના ભાવનો પ્રશ્ન, આ બધા પ્રશ્નો બાબતે વર્ષોથી સંઘર્ષ કરતા એવા રાજુભાઈ કરપડા આજે કિસાનો માટે આગળ આવ્યા છે. આમ આદમી પાર્ટી આગળ આવી છે. કિસાનોને ન્યાય મળે, મજદૂરોને હક મળે એના માટે આ લડાઈની અંદર ખૂબ મોટી સંખ્યામાં અમારા કાર્યકર્તાઓ અને આ વિસ્તારની જનતા, યુવાનો, લોકો, ખેડૂતો બધા સ્વયંભૂ રાજુભાઈના અને આમ આદમી પાર્ટીના સમર્થનમાં જોડાયા છે. ઐતિહાસિક છે, ખૂબ ઉત્સાહભર્યો માહોલ છે અને હું આશા રાખું છું કે આ પદયાત્રા પછી સત્તામાં બેઠેલા જે કાંઈ પણ તાનાશાહો છે એમની આંખ ખુલશે અને ખેડૂતોને ન્યાય અપાવવા માટે કામ કરશે.